હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને અમદાવાદની ફેમસ ઘુઘરા સેન્ડવીચ. અને આ સેન્ડવીચ તમે એકવાર બનાવીને ખાશો ને તો તમે બહારની સેન્ડવીચ ખાવાનું ભૂલી જ જવાના છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો ઘુઘરા સેન્ડવીચ માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું એક બાઉલ જેટલા ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને તમારે ધોઈને પછી જ લેવાના છે. સાથે જ લઈશું થોડા ફુદીનાના પાન. તો મેં અહીંયા અડધા બાઉલથી થોડા ઓછા ફુદીનાના પાન લીધા છે. સાથે જ લઈશું એક લીલું મરચું, જેને મેં મોટા ટુકડામાં કટ કરીને લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે ચટણી જેટલી તીખી ખાવાનું પસંદ કરતા હોય ને તે પ્રમાણમાં તમે મરચાંને વધુ કે ઓછા પણ લઈ શકો છો. સાથે લઈશું અડધા લીંબુનો રસ. તો લીંબુને આ રીતે નીચે હાથ રાખીને પછી જ લીંબુનો રસ કાઢી લઈશું, જેથી લીંબુના બી જે છે ને તે ભૂલથી પણ ચટણીમાં એડ ન થઈ જાય. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું થોડું ઠંડુ પાણી. આનાથી આ ચટણી ક્રશ કરવામાં ખૂબ જ સરળતા રહેશે, એટલે કે આ બધી જ વસ્તુ ખૂબ જ ઝડપથી ક્રશ થઈ જશે અને ચટણીનો ગ્રીન કલર જે છે તે પણ જળવાઈ રહેશે. સાથે જ એડ કરીશું અડધા બાઉલ જેટલી રતલામી સેવ. આનાથી આ ચટણીમાં બાઇન્ડિંગ તો સરસ આવશે જ, પણ આ રતલામી સેવ એડ કરવાથી આ ચટણીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લીધી છે અને ઘુઘરા સેન્ડવીચ માટેની સ્પેશિયલ ચટણી તો તૈયાર કરી લીધી છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક બાઉલ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. તો મેં અહીંયા બે જેટલા કેપ્સિકમને ઝીણા કટ કરીને લીધા છે. સાથે જ લઈશું એક બાઉલ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી. તો મેં અહીંયા બે મોટી સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને લીધી છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી મરી પાવડર. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ લઈશું અડધો બાઉલ જેટલા ઝીણા કટ કરેલા ધાણા. હવે આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ સ્ટફિંગને ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું બનાવવા માટે એડ કરીશું અડધી ચમચી ચાટ મસાલો. તો ફ્રેન્ડ્સ, આ સ્ટફિંગમાં તમે પનીર અને તમે તમારા મનપસંદ વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો, પણ હું તો કહું છું કે તમે આ રીતે એકવાર સેન્ડવિચ બનાવીને ખાશો ને તો બસ ખાતા જ રહી જશો. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું ત્રણ જેટલી bread, જેને મેં સાઈડમાંથી કટ કરીને લીધી છે.
હવે ત્રણ બ્રેડની ઉપર આ રીતે બટર લગાવી લઈશું. સાથે જ ઉપરથી સ્પેશિયલ ગ્રીન ચટણી લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે વિચારતા હશો કે આ સ્પેશિયલ ચટણીમાં એવું તો શું હશે? તો ફ્રેન્ડ્સ, આ ગ્રીન ચટણીમાં આપણે ફુદીનો અને જે રતલામી સેવ એડ કરી છે ને, તેનાથી આ ગ્રીન ચટણી એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે આ ઘુઘરા સેન્ડવીચ આટલી બધી ટેસ્ટી લાગતી હોય ને તો તેનું કારણ પણ આ ગ્રીન ચટણી જ છે. સાથે ઉપરથી બે bread ઉપર ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું સ્ટફિંગ મૂકી દઈશું. તો સ્ટફિંગને તમારે થોડું થોડું લઈને પછી જ ફેલાવવાનું છે અને આ સ્ટફિંગ વધારે પડતું નથી ફેલાવવાનું. સાથે જ ઉપરથી બે bread ઉપર ચીઝ છીણી લઈશું. હવે ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ સ્પ્રિંકલ કરી લઈશું. તો ચીલી ફ્લેક્સ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. હવે એક bread ઉપર બીજી bread આ રીતે મૂકી દઈશું અને લાસ્ટમાં જેના પર સ્ટફિંગ નથી લગાવીને તે bread આ રીતે ઉપરથી મૂકી દઈશું. તો આ રીતે આપણી ત્રણ લેયરવાળી ઘુઘરા સેન્ડવીચ બનીને તૈયાર થશે. તો ચાલો હવે ઘુઘરા સેન્ડવીચને ફટાફટ શેકી લઈએ. હવે લઈશું એક પેન અને પેનને થોડી ગરમ થવા દઈશું. તો અત્યારે તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો પેન થોડી ગરમ થઈ ગઈ છે. હવે પેનની અંદર થોડું બટર આ રીતે ફેલાવી લઈશું. તો તમે બટરની જગ્યાએ ઘી અથવા તેલ પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. હવે આ રીતે બ્રેડને પેનમાં મૂકી દઈશું. હવે બ્રેડની ઉપર આ રીતની એક પ્લેટ મૂકી, પ્લેટ ઉપર કોઈ પણ વજનવાળું વાસણ મૂકી બ્રેડને નીચેની સાઈડ બરાબર શેકી લઈશું. આનાથી આ bread એકદમ ક્રિસ્પી બનશે અને તમારી પાસે કોઈ ટોસ્ટર ના હોય ને તો પણ તમે આ ઘુઘરા સેન્ડવીચ ઘરે ખૂબ જ આસાનીથી બનાવી શકો છો. હવે આ પ્લેટને લઈ બ્રેડની ઉપર થોડું બટર લગાવી લઈશું. હવે બ્રેડની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોયું ને, બ્રેડની નીચેની સાઈડ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો બસ એ જ રીતે ફરીથી પ્લેટ મૂકી, પ્લેટ પર વજન મૂકી નીચેની સાઈડે પણ બ્રેડને શેકી લઈશું. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને અમદાવાદની ફેમસ ઘુઘરા સેન્ડવીચ. તો આ સેન્ડવીચ ખાતા ખાતા તમારું પેટ તો ભરાઈ જશે, પણ તમારું મન ક્યારે પણ નહીં ભરાય. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.